ગઈકાલે મને એક ભાઈ મળ્યા હતા, એમણે ચેલેન્જ આપી કે ભેંસ 35 દિવસે અને ગાય 28 દિવસે ખાલી છે કે ગાભણ છે એ તમને ચેક કરી આપશે.
શું વાત કરો છો? એને તો બોલાવો ને, હમણાં અમે ચેક કરી લઈએ.
રામ રામ શિવાભાઈ.
રામ રામ સુમિતભાઈ. કાલે તમે મને ચેલેન્જ આપી હતી ને ગાભણ ચેક કરવા માટેની, આ કાકાને એક ભેંસ ચેક કરવાની છે.
હા, પાક્કું, આપણે પ્રોમ્પ્ટની બહુ ઇઝી ચેલેન્જ કરી જ દઈએ અહીંયા પણ. તો આ પ્રોમ્પ્ટની બહુ ઇઝી કીટ છે કે જે 28 દિવસમાં ગાયનું ગાભણ અને 35 દિવસે ભેંસનું ગાભણ ચેક કરી શકે છે. આપણે ત્રણ સરળ સ્ટેપમાં આ કીટને ઉપયોગ કરીને રિઝલ્ટ લાવીશું. પહેલું, આપણે કાન, ગરદન અથવા પૂંછની પાછળથી લોહી લઈશું. બીજું, તેમાં ત્રણ ટીપા સ્ટ્રીપ પર મૂકીશું. ત્રીજું, આપણા કીટમાં આપેલા લિક્વિડના બે ટીપા પણ આ સ્ટ્રીપ પર મૂકીશું. હવે ફક્ત 20 મિનિટની રાહ જોઈશું અને પાક્કું પરિણામ આપણને મળશે.
કાકા, તમારી ભેંસ ગાભણ નીકળી. સુમિતભાઈ, તમારી ચેલેન્જ સાચી પડી કે 35 દિવસમાં ખબર પડી જશે ભેંસની.
ચલો, બહુ જ સારું થયું. તમે પણ લાવો બહુ ઇઝીથી તમારા ઘરે ખુશાલી. ગાભણની સાચી જાણકારી માટે વાપરો પ્રોમ્પ્ટ બહુ ઇઝી કીટ. પાક્કો વિશ્વાસ, ખુશાલીનો સાથ.